રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. Bhavi Darshan યુટ્યુબ ચેનલ દ્વારા નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના દૈનિક રાશિફળમાં. બુધવાર ઓગણત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના દિવસે શું કહે છે તમારી રાશિનું ભાગ્યફળ, ચાલો જાણીએ વિગતવાર. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ તેમજ ઈ. આજે કાર્યક્ષેત્રમાં નવી તક મળી શકે છે. આત્મવિશ્વાસ વધશે અને મહેનતનું ફળ પણ મળશે. વ્યવસાયમાં નવા ગ્રાહકો જોડાશે. ઘર પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. સાંજે મિત્રોની સાથે સમય આનંદમય રહેશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક સ્થિતિ સુધરશે. પ્રેમ જીવન મધુરતા રહેશે. ઉપાય જોઈએ તો શ્રી હનુમાનજી મહારાજને ગુલાલ અર્પણ કરો. બીજી રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ તેમજ ઉ. આજે વિચારપૂર્વક નિર્ણય લેવો ખાસ જરૂરી છે. કોઈ વ્યક્તિ આપની વાતને ખોટો અર્થ કાઢી શકે છે. દૈનિક કાર્યોમાં ધીરજ રાખો. સાંજે આરામ માટે સમય કાઢો. સામાન્ય ધનલાભ સામાન્ય રહેશે. સંબંધી જીવન જોઈએ તો સમજદારી જરૂરી છે. ઉપાય કરવાનો હોય તો માતા દુર્ગાની આરાધના કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામ અક્ષર છે ક, છ તેમજ ઘ. આજે નવા સંપર્કોથી લાભ થઈ શકે છે. ઓફિસમાં તમારી વિચારોને પ્રશંસા મળશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ દિવસ રહેલો છે. મુસાફરીની શક્યતા પણ બની રહી છે. આર્થિક લાભની વાત કરીએ તો આજનો દિવસ શક્ય છે. પ્રેમ જીવનમાં ઉત્સાહભર્યું. ઉપાય જોઈએ તો ગાયને લીલો ઘાસચારો ખવડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. માનસિક શાંતિ રહેશે, પરંતુ કુટુંબમાં કોઈ બાબતે મતભેદ થઈ શકે છે. નાણાકીય રીતે દિવસ એકદમ સારો છે. આરોગ્યમાં થોડી થાકની લાગણી થઈ શકે છે. આર્થિક સ્થિતિ જોઈએ તો સારી છે. સંબંધો જોઈએ તો નમ્રતા રાખો. ઉપાય જોઈએ તો ચંદ્રદેવને દૂધ ચડાવો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
તમારી પ્રતિભા અને નેતૃત્વની પ્રશંસા થશે. નવા પ્રોજેક્ટ માટે સમય અનુકૂળ રહેલો છે. મોજ શોખમાં પૈસા ખર્ચાશે, પરંતુ આનંદ મળશે. ધન લાભ જોઈએ તો ઉત્તમ છે. પ્રેમ જીવન જોઈએ તો આનંદદાયક છે. ઉપાય જોઈએ તો સૂર્યને જળ અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. દૈનિક કાર્યોમાં ધ્યાન ન આપો તો વિલંબ થઈ શકે છે. આરોગ્ય બાબતે સાવધાની રાખવી જરૂરી છે. કોઈ જૂના મિત્રનો ફોન આનંદ લાવશે. ધન લાભ મધ્યમ રહેશે. સંબંધી જીવન સારું રહેશે. તેમજ ઉપાય જોઈએ તો શ્રી વિષ્ણુજીને તુલસીનું દલ અર્પણ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજે નવો વિચાર જીવનમાં પરિવર્તન લાવી શકે છે. ઓફિસમાં પ્રશંસા મળશે. પરિવાર સાથે સાંજે આનંદભર્યો સમય વીતશે. આર્થિક સ્થિતિ જોઈએ તો મજબૂત રહેશે. પ્રેમ જીવનમાં વિશ્વાસ વધશે. ઉપાય જોઈએ તો ભગવાન શ્રી કૃષ્ણના નામનો જાપ જરૂરથી કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. કાર્યસ્થળે દબાણ વધી શકે છે, પરંતુ તમે બુદ્ધિપૂર્વક ઉકેલ લાવી શકશો. આરોગ્ય એકદમ સારું રહેશે. વિદેશી સંપર્કોથી લાભ થવાની શક્યતા રહેલી છે. આર્થિક લાભની વાત કરીએ તો શક્યતા છે. પ્રેમ જીવનની વાત કરીએ તો સ્થિરતા છે. ઉપાય જોઈએ તો શિવજીને બિલ્લીપત્ર ચડાવો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. માનસિક રીતે પ્રસન્ન રહેશો. અધૂરી ઈચ્છા પૂરી થવાની સંભાવના રહેલી છે. મિત્રોથી સહકાર મળશે. વિદ્યાર્થીઓ માટે લાભદાયક દિવસ છે. ધન લાભ જોઈએ તો સારો છે. પ્રેમ જીવન જોઈએ તો આનંદમય રહેશે. ઉપાય જોઈએ તો ગુરુદેવને પીળી વસ્તુ અર્પણ કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજે નવા વિચાર અને યોજનાઓ બને. ઘરના મોટા સભ્યોનો આશીર્વાદ લાભકારી રહેશે. રોકાણ બાબતે જોઈએ તો સાવચેત રહેવું ખાસ જરૂરી છે. આર્થિક સ્થિતિ જોઈએ તો સામાન્ય રહેશે. પ્રેમ સંબંધોની વાત કરીએ તો સમજૂતી રાખો. ઉપાય જોઈએ તો શનિદેવની પૂજા જરૂરથી કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ.
માનસિક શાંતિ માટે પ્રાર્થના જરૂરથી કરો. કારકિર્દીમાં નવી દિશા મળી શકે છે. આરોગ્ય એકદમ સારું રહેશે. દાંપત્ય જીવનમાં સુખ વધશે. ધન લાભ ધીમે ધીમે થશે. પ્રેમ જીવન સમજદારી જરૂરી છે. ઉપાય જોઈએ તો રાત્રે ભગવાન શિવને ધૂપ અર્પણ કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે ભાગ્ય તમારી તરફ રહેલું છે. રોકાયેલું કાર્ય પૂર્ણ થશે. માનસિક શાંતિ અને ધનલાભ બંને મળી શકે છે. પરિવાર સાથે ખુશનુમા રહેશો. આર્થિક સ્થિતિની વાત કરીએ તો ઉત્તમ રહેશે. પ્રેમ જીવનની વાત કરીએ તો આનંદભર્યું રહેશે. ઉપાય જોઈએ તો શ્રી વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ જરૂરથી કરો. આજનો વિશેષ ઉપદેશ: રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વિશ્વાસ અને ધીરજ એ દરેક મુશ્કેલીનો સાચો ઉપાય છે. ધન્યવાદ દર્શક મિત્રો. જો આપને આજનું રાશિફળ ગમ્યું હોય તો Bhavi Darshan ચેનલને સબ્સ લાઇક, શેર તેમજ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ આવતીકાલે નવા દૈનિક રાશિફળ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણને મને રજા આપો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.